ભારતીય કિસાન સંઘ ગારિયાધાર તાલુકા પ્રમુખની જવાબદારી છે. મારું નામ પ્રેમજીભાઈ ગેલણ. આજે અમે બધા ભારતીય કિસાન સંઘ વતી દરેક ગામના ખેડૂતો ભેગા કરી અને તારીખ 1/9થી તારીખ 7/10 સુધી અવિરત વરસાદ પડવાથી કપાસ અને મગફળીનો પાક નિષ્ફળ જવાથી, ખેડૂતોને મોઢામાં આવેલો કળિયો છીનવાઈ જવાથી અમારી એવી માંગણી છે કે તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે.
મારું નામ સુનિલભાઈ જુનેજા છે અને આજે અમે ગારીયાધાર તાલુકા સરપંચ પરિષદ દ્વારા એક મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા, જે અમારે ખેડૂતોને જે નુકસાન થયું છે, જે અતિવૃષ્ટિ થઈ છે તે બાબત સર્વે કરાવીએ અને તાત્કાલિક અમારા ગામમાં ગારીયાધાર તાલુકાના ખેડૂતોને વળતર મળે એ માંગ સાથે અમે મામલતદાર સાહેબને આવેદન આપ્યું છે. અને જો આનું સર્વે વહેલી તકે નહીં થાય અને જો આમાં અમને નહીં મળે તો અમે આગળ જતાં ઉગ્ર આંદોલન કરીશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.